પ્રદેશ પ્રમુખ મિતેશ પટેલ નિવેદન હિન્દુ હિતની રક્ષાના મુદ્દા પર ચૂંટણી લડીશું સનાતન ધર્મને મુખ્ય મુદ્દો બનાવી આગળ વધી રહ્યા છીએ મહિલાઓની રક્ષા ખેડૂતોની રક્ષા કરવા માટે કામ કરી રહ્યા છીએ લોકસભા સીટ લડાવવા જઈ રહ્યા છે ગુજરાતમાં છવ્વીસ ઉમેદવારોની યાદી તૈયાર છે આવનારી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં છવ્વીસ ઉમેદવારો સાથે મજબૂતાઈથી સનાતનને વળગીને સનાતન સંસ્કૃતિને ધ્યાનમાં રાખીને હિન્દુ હિતની રક્ષા કઈ રીતે થાય ભાજપની ત્રીજી યાદી અંગે મહત્વના સમાચાર દિલ્હીમાં મળશે ભાજપ ચૂંટણી સમિતિની બેઠક ભાજપની સીઈસી અને કોર ગ્રુપની બેઠક મળશે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખ પાટિલ છ વાગે જશે દિલ્હી ગુજરાતની લોકસભાની ચાર અને પેટા ઇલેક્શનની પાંચ બેઠક પર ઉમેદવારના નામ નથી થયા જાહેર અસમંજસની પરિસ્થિતિ છે કે પછી કોઈ અલગ સ્ટ્રેટેજી છે તેને લઈને પણ અનેક સવાલો હાલમાં ઉભા તે માટે થઈ રહ્યા છે કારણ કે ભાજપ છવ્વીસ માંથી બાવીસ બેઠક પર ઉમેદવાર જાહેર કરી ચૂક્યું છે પરંતુ મહત્વની ગણાતી બેઠકો જૂનાગઢ અમરેલી મહેસાણા હજી પણ બાકી છે કેમ ઉમેદવારો જાહેર નથી કરવામાં આવ્યા કારણ કે ખુદ એક સમયના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કહ્યું હતું કે મારું નામ પરત ખેંચું છું કે જો આટલા બધા નામ આવતા હોય ને તેમાંથી સમય ન મળતો હોય નામ નક્કી કરવાનો તો મારી જવાબદારી છે કે નામ પરત બાકી છે બીજી તરફ વિધાનસભાની જે પાંચ બેઠકો છે તેના ઉપર પણ નામની ચર્ચા કરવામાં આવશે ખુદ સી આર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હી જશે અને દિલ્હીમાં ચૂંટણી સમિતિની બેઠકમાં ભાગ લેશે મામલે આગામી બાર એપ્રિલે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાશે વિસાવદર વિધાનસભાના પરિણામને ભાજપના ઉમેદવાર હર્ષદ રિબડીયાએ હાઈકોર્ટમાં પડકાર્યો હતો ભૂપત બયાણીની જીતને પડકારતી અરજીને રિબડીયાએ કોર્ટમાં પડકારી હતી મહત્વનું છે કે મેટર હાઈકોર્ટમાં સબ જ્યુડિશિયલ હોવાથી ચૂંટણી પંચે પેટા ચૂંટણી જાહેર નથી કરી ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ જાહેર મંચ પરથી બાલકૃષ્ણ પટેલ પર કર્યો કટાક્ષ કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા બાલકૃષ્ણ પટેલ પર શૈલેષ મહેતાનો કટાક્ષ કયું બહુ સાસરીથી પાછી આવે ત્યારે ઘરવાળા કેવી રીતે જુએ છે તે તમે બધા જુઓ છો તમે જ્યાં જાઓ ત્યાં વફાદારી સાથે રહેવું પડે ધારાસભ્ય શૈલેષ મહેતા સામે ચૂંટણી લડાયા હતા લડ્યા હતા બાલકૃષ્ણ પટેલ ભાજપમાં જોડાયા બાદ પહેલીવાર બંને નેતાઓ એક મંચ પર જોવા મળ્યા કાર્યક્રમ દરમિયાન શૈલેષ મહેતાએ બાલકૃષ્ણ પટેલ પર નિશાન સાધ્યું ત્યારે પરિસ્થિતિ થાય અને ગરવાના પણ એને કઈ નજરે જોઈએ આપડે શું જાણીએ એટલે ટર્મેન્ટ રહેવું જોઈએ હું છું આપની સાથે હેતવી સૌપ્રથમ વાત કરીએ લોકસભા ચૂંટણી નો ધમધમાટ શરૂ થઈ ગયું છે અને મિશન છવ્વીસ ની સાથે ચૂંટણી મેદાન ઉતરેલી ભાજપે કચ્છમાં વિનોદ ચાવડા ને ત્રીજી વાર રિપીટ કર્યા છે અમારી વિશેષ રજૂઆત સાંસદના સરવૈયામાં આજે વાત કરીશું વિનોદ ચાવડાના દસ વર્ષના કાર્યકાળની અને તે સવાલનો જવાબ મેળવવા પ્રયત્ન કરીશું કે આખરે શા માટે ભાજપે વિનોદ ચાવડાને ફરીથી ટિકિટ આપી મેદાન ઉતાર્યા છે સાંસદ વિનોદ ચાવડા જનતાની અપેક્ષાઓ પર કેટલા ખરા ઉતર્યા સાંસદની દસ વર્ષની કામગીરીને લઈને જનતા શું કહી રહી છે તે પણ સાંભળીશું હલ રે વણ જારા તો કે કછડો વતાયા હલ રે વણ જારા કછડો વતાયા કછડો સરહદી કાજ અનેક કલા કારીગરી માટે વિશ્વ વિખ્યાત કચ્છની બોલી અલગ છે તેવી જ રીતે અહીંના લોકો પણ અનોખી કળા ધરાવે છે કચ્છનું ભરતકામ સુડી ચપ્પુ કચ્છની તલવાર રોગાનાટ વગેરે જગ વિખ્યાત છે કચ્છ જિલ્લામાં ંગબેરંગી કચ્છી શાલ અને વૈવિધ્યસભર ભરતકામના રંગો પણ આંજી દે છે રાજ્યની લોકસભા બેઠકમાં પ્રથમ ક્રમાંકિત અને વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટી લોકસભા બેઠક એટલે કચ્છ લોકસભા બેઠક કચ્છનું કુલ ક્ષેત્રફળ 45674 હજાર છસો ચુમ્મોતેર વર્ગ કિલોમીટર અને અંદાજિત વસ્તી છે આમ તો આ બેઠક ભાજપનો ગઢ રહી છે આજ સુધી કોંગ્રેસ કે અન્ય પક્ષ ભાજપનો આ મજબૂત કિલ્લો તોડી શક્યા નથી આ વખતે લોકસભાની ચૂંટણીમાં બે હજાર એકસો ઓગણચાલીસ મતદાન મથકો પર કચ્છના ઓગણીસ લાખ પાંત્રીસ હજાર ત્રણસો અડત્રીસ જેટલા મતદારો મતદાન કરશે ઉમેદવારોનું ભવિષ્ય નક્કી કરશે જે પૈકી અઢાર થી ઓગણીસ વર્ષની ઉંમરના કચ્છ મોરબીના મળીને કુલ તેતાલીસ હજાર ઓગણપચાસ જેટલા યુવા મતદારો પ્રથમવાર મતદાન કરશે કચ્છની લોકસભા બેઠક અનામત બેઠક છેલ્લા બે ટર્મથી આ બેઠક પર ભાજપના વિનોદ ચાવડા ચૂંટાતા આવ્યા છે અને સતત ત્રીજી વાર અહીંયાથી ભાજપે વિનોદ ચાવડાને તક આપી છે વર્ષ બે હજાર ચૌદ માં કોંગ્રેસના દિનેશ પરમારની વિનોદ ચાવડા સામે બે લાખ ચોપન હજાર ચારસો બ્યાસી મતોથી હાર થઈ હતી જ્યારે વર્ષ બે હજાર ઓગણીસ માં કોંગ્રેસના ઉમેદવાર નરેશ મહેશ્વરી પણ ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડા સામે ત્રણ લાખ પાંચ હજાર પાંચસો તેર મત હારી ગયા હતા કચ્છ લોકસભા બેઠક પર વર્ષ બે હજાર નવ ની ચૂંટણી નવા સીમાંકન પ્રમાણે લડવામાં આવી હતી જેમાં નવા સીમાંકનમાં આ બેઠક અનુસૂચિત જાતિ માટે અનામત જાહેર કરવામાં આવી હતી

હવે કચ્છ લોકસભામાં આવતી વિધાનસભાની બેઠકની વાત કરીએ તો કુલ સાત વિધાનસભાની બેઠક આવે છે જેમાં કચ્છ જિલ્લાના છ અને એક મોરબી જિલ્લાની મોરબી બેઠક આવે છે આ તમામ બેઠક પર બે હજાર અબડાસા માંડવી ભુજ અંજાર ગાંધીધામ રાપર અને મોરબી બેઠક પર ભાજપનો ભગવો લહેરાયો છે કચ્છમાં પંચોતેર ટકા હિન્દુ આબાદી કચ્છમાં પાટીદાર વોટ બેંક નિર્ણાયક દર વર્ષે કચ્છ લાખો દેશ વિદેશના પ્રવાસીઓની મહેમાન ગતિ કરે છે કચ્છમાં દિવસે ને દિવસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટી પણ વધી રહી છે ખાસ કરીને કચ્છ સાર્વત્રિક વિકાસની ગતિ પર આગળ વધી રહ્યું છે

જે એકમો આવ્યા છે ઉદ્યોગો એમાં સ્થાનિક કચ્છના યુવાનો બેરોજગાર છે એ લોકોને નોકરી નથી મળતી વિનોદભાઈ ચાવરાની ઓફિસે જાય તો વિનોદભાઈ મિટિંગમાં છે એવા એમના પીએ જવાબ આપતા હોય છે સાબરમતીની જે ટ્રેન હતી ભૂતથી એ બંધ થઈ એના માટે રજૂઆત કરવા માટે જો લોકોએ ચેમ્બરને પણ જો ત્યાં મુખ્યમંત્રી પાસે જવું પડતું હોય તો સાંસદ માટે હું કહું છું કે શરમજનક કહી શકાય કોંગ્રેસ શું કહેવું છે કે કચ્છમાં ક્યાંય વિકાસ દેખાતો નથી જેમને વચન આપ્યા હતા કે અમે આવ્યા પછી આટલું કરશું તો અત્યાર સુધીની અંદર હું આપણે ગણાવવા જાઉં આ લોકોની ઉપલબ્ધિ કે ખૂટતી ગણ્યું હવે આપ દેખો કે ભુજની અંદર અત્યારે પણ સૌથી મોટો પ્રશ્ન હોય રેલવે હવે રેલવે જે વધારેની મળવી જોઈએ હજી સુધી એકે નથી મળી અહીંયા બેરોજગારી જે બહુ મોટો પ્રશ્ન છે આપણી પાસે નર્મદા હજી નથી પહોંચ્યું જે પહોંચ્યું છે એની કનેક્ટિવિટી પણ એટલી પૂરતી નથી કે કિસાનોને આપી શકીએ બ્રાન્ચ કેનાલોનું હજી કામ ખૂબ માત્રામાં અધૂરું છે કેટલાક સ્થાનિકો કહી રહ્યા છે કે સાંસદે કામ કર્યું છે જે કામ કર્યા છે તેના આધારે તેઓને સો માંથી એસી માર્ક આપી શકાય તો જે રીતે કચ્છ જિલ્લાનું જે પ્રવાસન ક્ષેત્ર છે એ રીતે જે વિકાસ થયો છે એમાં થોડુંક આપણે કહી શકીએ કે વિનોદભાઈની ભૂમિકા સારી રહી છે એક સારા રસ્તા રૂપે ભૂમિકા સારી રહી છે જે પુલિયો ભૂજોડીનું જે વર્ષોથી ચાલુ નહોતું હતું એ પણ એના કારણે પણ થોડુંક એમ લેખાય કે વાહન વ્યવહારમાં થોડીક તકલીફ પડતી હતી એ પણ થોડીક સુલે થયો છે

એનઓસી કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં જે કાર્ય પણ પૂરું થઈ છે ગાંધીધામનો સૌથી જૂનો પ્રશ્ન હતો જે ટેક્સ ફ્રી હોલિડેનો જે પ્રશ્ન હતો જે પ્રશ્નનું પણ સમાધાન થયું છે અને આજે ગાંધીધામને પણ એની અંદર ભારત સરકારના માધ્યમથી સહયોગ મળ્યો છે કચ્છને નવી ટ્રેનો મળી છે નવી એર કનેક્ટિવિટી મળી છે સાંસદ વિનોદ ચાવડા એ વર્ષ બે હજાર ઓગણીસ થી ફેબ્રુઆરી બે હાજર ચોવીસ સુધી પાંચ વર્ષ દરમિયાન સંસદમાં તો ટકા હાજરી આપી છે આ સાથે તેમણે એકસો ત્રણ સવાલો પૂછ્યા છે પંદર ડિબેટમાં તેઓએ ભાગ લીધો છે આમ છેલ્લા વર્ષ દરમિયાન તેઓ સક્રિય રહ્યા છે તેવું કહી શકાય વર્ષમાં વિનોદ ચાવડા એક સફળ સાંસદ તરીકે ઉભરી આવ્યા છે વિધાનસભાની ચૂંટણીમાં પણ કામગીરી સારી કરી અને સંગઠનમાં પણ સક્રિય હોવાથી ફરી ત્રીજી વાર મેદાને ઉતારી કચ્છના રણમાં કમળ ખીલવવાની જવાબદારી અપાઈ છે